દેવી ખમા તમને.
પેલો મોઘવાની
ભાઈ ભાઈ
બાપુ બાપુ
ભગુ
બાપુ બાપુ
તપની રબારીઓ સદયાઓ.
ભલાઈમાં બાપુ.
બાય બાય
એ પ્રભુ
બે ઘડી પોજરે
એ પ્રભુ
પોપટ લવે ભગવાન કને જાય
પ્રભુ ખરા.
દીવાની જે રાવણ
જય તારી ભગવાનની.
જય હો જય હો
કો ભલો મેમોનું રાવણ
બાપો બાપો
બાય
ખૂબ હેત પ્રેમતી આયા સો તો
બાય
ભાઈ
આયોનો પરિયાણ રાશો
ભલ
એ પ્રભુ
પ્રભુ ખરા
બાય
પ્રભુ ખરા
એ ગોમો ગોમોના મહેમાનો આથલા મોગવાના જે
ભાઈ
મારી ભગતાની
મહેમાન આયા છો આ દેવને મનવા આયા છો
ભાઈ
ભાઈ
તો ભાઈઓ
ખમા ભાઈ
માળા બાપો
ખૂબ મારો ભગવાન તમારી લજ્યા રાખશે ને આ દેવ લજ્યા રાખશે ને કોક દેવને મનાવા આયા છો ને કોક જે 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 ને હાવ દેવના ભાવ ઉપર આયા છો.
વે માં
પણ એ ભાઈઓ પ્રભુને આ દેવ પણ તમારા ઉપર આ દેવને આ દેવની માલિકી મેં જાગીરીમાં બેઠા છો એટલે ભાઈઓ
ખમા ભાઈ વે માં
હા
આયા છો તો એક મોર બારીઓમાં આ સધઈ માતાના વકલ તમારી કહેશે
ભાઈ
રાવણ રાવણ પાવળિયું
બાપો
8 મહિના માલમાં બેસી પરદેશમાં રખડે
વે માં
માં
4 મહિના મારા વકલના ખોળામાં છે બાબુ ભુવા.
સાચું ભાઈ સાચું.
ભાઈ
સાચી વાત.
એવો ભગતો વેળા
મળી મળી
બાપુ બાપુ
વ્યવહાર વરહાત વર્તા તાર બારીઓ એ ધોરણો પાણી આ નદી આ તળાએ ભરાતી તે.
હા માં સાચી વાત છે.
ઓમાં
એ ભગતું
ખરો ભાઈ.
હા માં
7-8 વર્ષમાં એવી ભરાયેલી ભાળી કદી
ના માં.
ના માં
નહીં ભાળી ને?
ના
ભાઈ
ના.
તો આજ હું કરના ભગત સધઈ એમ કહું છું કે આ મંદિરને પાડવે ને આ જાળની ઝંકોમ વેન પાણી અડતું,
બાપુ.
હેડ તો માં નદી
ઓમાં.
બરોબર?
ઓય.
પણ કદી એક આજ ત્રણ ગોમોના મહેમાનો બેઠા છો ના રબારી બેઠા છો, સબ એમાં આ ઝાડખામાં ને એના પોનડામાં હું રાખીને બેઠા છો.
ભાઈ
વાહ માં સાચી વાત છે.
ઓમાં.
તમારે માલ મવસી સબ રળો પડાયું એમાં કે જીવા જૂણ પડે છે ભાઈઓ.
સે સે ભાઈ સે સે માં.
પડે છે પડે
તો બાબુ ભુવા કોબલો રબારીઓ હાથલાના રબારીઓ પોજ સીટોણું નરમણ લઈ ઓટિયો મંદરનું સળગલું વ્યવસ્થિત કરજો થોડે.
ભાઈ ભાઈ
બાપુ
હાચું ભાઈ.
આ જગ્યા તે નદીઓ ખળખળે ને આ જગ્યા તરા મારી જે મવેશીમાં
બાપુ
મા
અને નાડીની પાળી પાણી ના ડાળું તો એ વેળાની વાકલ મટી.
બાપુ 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 મળી મળી એ વાત સાચી છે માં
ભાઈ હારો લેખ લાવજે,
એ પ્રભુ
તારી.
સદબુદ્ધિ આલજે,
હા માં લેખ લાવજે તો બધું જ થઈ જાય મારા.
સદબુદ્ધિ આલજે લે હારો લેખ
એક એવું તમને કહું છું
હા માં સાચી વાત
હારું
કે ઊંઘાયેલું હોય ને એને થોડુંક જગાડવાનો કાયદો છે.
હાચો ભાઈ હાચો,
પણ
ઓમાં છે.
તારો લાખ રૂપિયાનો બેઠો
જાગતા નહીં એલા કરો તો હું કરું એ જાય, પણ એ મનમાં જાગેલું હશે, એના હૃદય ઊંઘાયેલા નહીં.
બાપુ મળે મળે
ખરો ભાઈ.
પણ આજ મારા ભક્તો કેટલા વર્તી આ જગ્યા રાતું જોગા છે ને આ ભુવાઈ ધોણા છે ને આવે છે,
જાગોડ ઊભું રહી ધન
બાપુ
ખરો.
કોઈ વખત નહીં ગાયું, પણ ત્રણ ગોમ મેં માતાએ હાલના ભેળો ભાળ્યો છે ને હાલના કહું છું.
બાપુ
છે ભાઈ.
હાચો હાચો
12 મહિને ધોણો આવશે તો હાગે ભુવા ધૂણશે નહીં કે
સાચી વાત
દેખે.
હાગે દેરું નહીં કે ભાઈ.
ભાઈ ભાઈ
એવો વેળામાં મારો દેવનો કેવો છે ભાઈઓ.
આ થોડો અલગ જ ઠઠારો ભાઈ.
વાત સાચી છે.
વાહ
જેવો આ રૂપક બનાવશો અને આ રૂપક બનાવીને આ જોગમાયાનો તમે કોઈક આશરો બનાવશો તો તમારા ઘરમાં આશરો રહે રહે ને તમારા ઘરમાં રીધી સીધી રહે.
ભાઈ ભાઈ વિશ્વા વિશ્વા
ધન છે તને માં
છે ભાઈ.
પણ એ મોગાવાના ખોભેલું
બાપુ મળી માં
ખરો ભાઈ.
નોંચી ઈટી કાશી ઈટથી સાપરી ગોગાનું મંદિર હતું
બાપો
ઓએ.
સાચી વાત
અને આ મોટો ઢાબો બનાવ્યો છે.
ઓએ બાપા.
તો ગોગાના પૈસાનો ગોગાનો ઢાબો બનાવ્યો એને માથે કોઈને માથે તમારા માથે લેણું ચડ્યું છે?
ના
ના બાપા, ગતું નથી ચડ્યું.
એ ભાઈઓ એવું મારું દેવનું કેવું છે ભાઈઓ,
ભાઈ ભાઈ
બાપુ
ભાઈ ભાઈ
એવું સતમાં શુદ્ધ બુદ્ધિથી કોમ કરશો ને શુદ્ધ બુદ્ધિમાં વાપરશો પૈસો તો તમે પોચ વાપરીને આવો ને પોચના 1 રૂપિયાના અનેક રૂપિયા કરીને હાલવાના મારી દેવની હેળ
મળે હા
ભાઈ શબ્દ તો તારા કરોડ
છે ભાઈઓ.
ઓએ મારા ધણી, તારી બાપા શક્તિ અમારી
રૂપિયા રા હે, પણ સદબુદ્ધિ આલજે, લેખ તો લાવજે.
હું તો કરણ ખોભલાની રણી કરણીની બાબુ ભુવા તપસ્યાધારી વાચણ શું
રબારીઓની
બાપો ભેટિયાના માસ્તર બાપો
મામા
તારો મારું કરતા આવડતું નહીં ભાઈઓ,
બાપુ
તો ભગતની
મને તો જાજુ દેખાતું નહીં,
તો અમારા ભક્તોના ભગવાન
ખમા માં
પણ મોલ બાત કરીને રાવણા ઘડી બોલવાની નહીં.
હે ભાઈ. ભાઈ ભાઈ
સાચી માં
મારો તપ હોય, મારી ભક્તિ વય તો જુગત જોણતી હોય.
હચો હચો
બાપુ માં
રાવણા ભાઈઓ ભૂ ભક્તો મારા દેવના માપ મારે જો ભાઈઓ
ભાઈ ભાઈ
માં માં ખરો ભાઈ
તો જરૂર સારું રહે. ભૂવો એક ધોણિયાના એક બોલ્યાના તરીકા બાબુ ભુવા છે.
હા બાપો બાપો
મારે હમુણા ભોપા લોબા ઘણા છે.
એવો દેરાને ઊંચ રમાડશો, દેવને જાળવશો, દેવ તમને જાળવશે ભાઈઓ.
પરંપરા જાળે છે હાચું બા.
એ ભુવો
ભાઈ ભાઈ
બાપુ મારે
નાના મોટા કોઈ એમાં ભુવા છે કે મને ભુવા કે છે, પણ મોટિયારડો કોઈ નાના સો ધોણવા શીખ્યા છો, પણ એક દેવને કેવી રીતિથી ટંડો પાડવું છે, દેવને કેવી રીતિથી બોલવાનું છે, એક તરીકા હોય.
ઓ બાપા ભાઈ ભાઈ ખરું
મા બાપ, બાપ કને બોલવાનો તરીકો અલગ હોય છે અને નાનો મોટો ભાઈ બે એના કને બોલવાનો તરીકો ભાઈ અલગ હોય છે.
હાચું ભાઈ હાચું હાચું હાચું
સાચી વાત છે માં.
ભો ભગતો
ભાઈ ભાઈ ભાઈ
બાપુ
પણ ખૂબ ફોન કરજો.
ભાઈ ભાઈ
કોઈ છોટા મોટા સબ બેઠા છો ને એમાં ભૂવો ભગતો, હું તો ભુવાની કહું છું, તમને 500 રૂપિયા ઉડામણી આલે, એમાં 100 રૂપિયા ગાયો હાલતા રહેજો.
હાચું ભાઈ ભાઈ બાપુ
ભુવાની કહું છું તમને એકને નહીં.
ધન બાપુ બાપુ
એ પ્રભુ,
મારી વધાય
એ પ્રભુ
મારી વાદળી ખમા તને
ભાઈ ભાઈ
પાવળિયો ભગતો
ભગો
સંપતિ રાખશો તો સંપતિ મો લક્ષ્મી વાસો લેશે ભાઈ.
બાદળી બાપો
ભાઈ ભાઈ
બાબુ ભુવા હેર તો ઢોલિયો ઢાળેલો હોય, ગોદડું ઢાળેલું હોય, એટલે તમે નેશા બેવાની નહીં કરો
ભાઈ ભાઈ
બાપુ
તો લક્ષ્મીને એવું છે ભાઈ, ભાઈઓ મો સંપતિ બાળશે વાહો લેશે ભાઈઓ.
બાપુ બાપુ
પ્રભાતે કળના દીવાની યાદ કરીને દીવા હોમો ભાળીને પ્રભાતે લક્ષ્મી આવે, તમે ઊંધા પડ્યા હો તો લક્ષ્મી પૂઠ ભાળતી નહીં.
ભાઈ ભાઈ
ધનમાં ધન બાપુ
એ ભાઈઓ ખૂબ સારું રહે.
ધન ધન
આ ભૂમિકાની માતા વકલ તમને ખૂબ ખમા કરી રહી છે, પણ એક વકલની તમારા અમે રબારીઓ અમે એટલી આશીષ છે.
બાપુ ભાઈ બાપુ. બાપુ
તું પૂરણ કરજે,
મારો ભગવાન પૂરણ કરશે. ઓ ભક્તો, તમારી માલ મવેશી દેવા ભાઈ ખૂબ સારું રહેશે અને તમારી બાળ બચ્ચી સારું રહે એવા ભગતનો માતા કુસુ.
ખમા બાપા, સારું
અને તમારો ગોગો ખમા કહી રહ્યો છે.
વિશ્વા તારો બાપા.
પાવળિયો ખોભલો ખોભલો
ખમા તને.
મારો જોડિયાળીણો રાજા તો દુનિયામાં ચાવો છે,
બાપુ બાપુ.
પણ પાવળિયો મારા ગોગા ભેળો મારો ટોપિયાત છે તમે રાવણા ભાઈ.
બાપુ
ઘણા જબરા રે જો ને કે ભાઈ એક દાડો કોહો દાડો મો એક દાડો ચિયો ખરાબ આવે બાબુ ભુવાઈ પણ ખબર રહેતી નહીં.
સાચું છે ભાઈ,
સાચી વાત.
ખૂબ જબરા રે જો અને તમારો આ દેવરો આંગણ છે ભાઈ.
સદબુદ્ધિ આલજી.
એવો દેવ ઘરે પૂજના કરતા હો તો ભગવાનનો વાસો છે. સમો એવો છે દેવ વગર ગતું પગલું ભરાય એવો સમો નથી ભયું.
બાપુ બાપુ ધન તને.
મોરે
એ ભાઈઓ, જુગતને તો ઘણો ને તો કાનૂન કાયદાથી હેડતું હશે,
રબારીઓની કોર્ટ થોડી
ભાઈ
નોકરીથી હેડતું હશે, પણ રબારીઓ તમારે વિશ્વતર ગંગાને ઘેર દેવનો જે દીવો અજવાળું કરીને દેવ જે તમે ને અજવાળું રાખ્યું તો તમારો વખત ભાઈ ઘણો ઓજો છે.
મળે અમારે મારો તો કોરટી
ભાઈઓ, જુગતના નોકરીએ લેશે ને તમારા 15-16 ચોપડી ભણેલા ઘેર બેઠા છે.
ઓય બાપા.
પણ મને દેવને ખૂબ સંતાપતા રહેજો ને મને દેવને ખૂબ જબરા નમતા રહેજો તો તમારો જેવો જે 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 તમારી પેઢી હેડી છે ને પેઢીઓનો શરમ ભરી આવી ને એવી તમારી શરમ ભરી જાય.
વિશ્વા તારો વિશ્વા વિશ્વા.
એ પ્રભુ
પ્રભુ ખરા તો ખરી.
રામ રામ ને રામ.
બાપુ દેવી બાપુ.
એ બાબુ ભુવા, મારા ગોગાના પ્રતાપથી
ખમા માતને.
બાય બાય.
દે દુનિયા ભાળે છે.
ધન તને બાપા.
મજૂરી કરવા તો જાય ને દુનિયા ભાળી જાય, પણ મારા ગોગાના પ્રતાપથી દે દુનિયા ભાળે છે.
બાય બાય. તમારા ગોગાનો પ્રતાપ.
તો ભાઈઓ ખોબલું એમ નહીં, બાબુને તાકાત નહીં, બાબુ કાલે મોઢું નતો ધોતો, કો બાબુને તપસા નહીં, પણ તોય તમારા ગંઢીઓનો કોક પૂન હતું.
બાય. ગેંડિયાનો પૂન બાપા.
એને જેવો દેવ ગણો એવું ભુવાની ગણતર રાખશો અને દેવની ગણતર રાખશો તાર હારો થાય બધું તને તેરસ મળશે ભાઈ.
એવું મારું દેવનું કેવું છે ભાઈઓ. અને ભુવા ખોટું કરતો હોય છે તો ભુવાને ભુવાની કરણી નડે, પણ તમારે જે ઘરમાં પૂછતા તાજતા હો અને એને દેવા રોમ કરીને માનવાનું.
તમે ભગવાન છો.
આગળના તમે રોમ કરીને માનતા હો ને આગળનો તમારામાં દગો રાખે તો એ એને કરણી ભરવું છે ભાઈઓ.
ખરું છે બાપા.
બાબુ ભુવા હોજું લાગે હોજું લાગે ભક્તો
ગતું ન લાગે. તમે દેવ ભાગવત ગણો અને મને ગતું ઓજું ન લાગે.
ન લાગે.
બાપો
કેમ કે એક હું ભગતની માતા છું, આયા પૂઠી મને રોમ શિક્ષા આલવાનું મારું દેવનું ધર્મ છે ભાઈઓ.
ભાઈ અમે સંસારી છો, મારા તમારો.
અને દાખલા તો કાંઈ ડાલું છું, કોઈ દુખિયારી આવે ને તો એને કહીશું કે એ ભાઈ ફલાણું કોમ ફલાણી જગ્યા એમ કરીને આવ્યો છે તો તારું દુઃખ ભાગીશ.
સાચું સાચું ભાઈ, સાચું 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 સાચું.
આઈ તો મારી આ વિશ્વતર ગંગામાં ધોણવા ખમાન મજા કહેવા આવીશું.
આજ તો ખમણ મજા. ભાઈ
મામા
પણ કદી એક દુખિયારી આવે
બાપો મળી બાપો
બાય બાય
પણ એને કો તારા ઘરથી હેડ તો ફલાણી વાત કરીને હેડ્યો હશે તો તારું દુઃખ તો મારાથી ભાગાય ને કે નહીં ભાગાય.
તન તને
એવા દાખલાની રીતિ છે અને એવું મારું ધોણવાની રીતિ છે રબારીયું.
મળે.
બાય બાય.
માં
બાપો
ખૂબ ડાય છે.
કોણ જોરમાં બાડચાણું લીલી લાડની સદૈ સુર બારીઓ
બાપો ભડચણ
ભલાઈ ભલાઈ
ભાઈ ભાઈ
રૂડી રૂપાની રૂડીના ઓડકીના ઉછાળાની વાજણ સુર બારીઓ.
ધનમાં ધન તને બાપો.
બાપુ બાપુ પર બખરા તો ખરી.
એ પ્રભુ રામ રામ. એ મલા ભાઈ
એ મારી
મળે મળે
ખૂબ સારું રહે, મારો ભગવાન જબરું રાખશે ભાઈ.
તારો તારો પ્રતાપ મળે.
બાપુ બાપુ
એ ભાઈ
હા
મારી દેવી ખમા તમને
કબર ઉપર ગયા હતા.
હોય
એ ભગવાન રામ રામ અને રામ.
બાય
રામ ખરા મળે.
કબર ઉપર તો ગયા, મારો ભગવાન કે મારા દેવના કહેવાતી મત કહેજે.
હવે નામ મળે ભગવાન મેળવો તો કઈ નહીં તો
એ ભાઈ
બાય.
ખોટા હુંકારા દીધે ભલું ન થાય.
કપર ઉપર તો જ્યાં, પણ બીજે એક જવાને વાત કરીને આળ કરી ગયો તો ભાઈ
આળ કરી
જવાને વિચાર કરીને પછી તારો મૂડ કણીક બીજે તોડી દીધો.
નાણ ભાઈ આપણે કોઈ માવરી તેલા આયો વેલો ભોગો તો ગાંઠે જાણો તો નાણે કે આપણે સીધા ઘરે હાલ.
હા, તારો મૂડ બન્યો પણ બીજે મૂડ તોડી દીધો ભાઈ.
નાણે કે આપણે ઘરે સીધા હાલ
એ પ્રભુ તો જાઓ, હંગા તો રહીશ તમારે,
બાપો
તો 10 પણ ધન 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 તારા
હંગા જ નેમેલો. પાવળિયો જુગતમો કરના ભગતની સદૈ ખમા કુસું,
બાપો સધી બાપો
મળે
તારે દેવનું આદરણ કરવું છે. શિકોતર બાપા આળા ટાળા કરે છે,
મળે મારે તારા હમે નજર છે આમ તો ઓર રાખ
પણ ભલે મુહૂર્ત કરજે, મુહૂર્ત થી પેલી મલા ભાઈ
મામા
તારા માય ત્રણ દીકરાની ભૂખ હતી સધીની શિકોતરની પેલી તારા નોમની મજૂરી હાલજે,
મળે આલવે છે આ
બાપુ
પછી બેસણું હાલજે, આ કીધા પેલું બેસણું આલ્યું તો દેવને ધરપત થાય નહીં, તમને તરપત થાય નહીં.
નોરતાની દસમ આવે ના મળે આપણે મજૂરી હાલવે છે.
બાપુ
આ નોરતા દસરા આવે પછી મળે એક દાડો
એ પ્રભુ માં
મળી
બાપુ બાય બાય.
તો સમો લઈને આય મળે.
એ પ્રભુ ભગવાન તારું પૂર્ણ આવશે ભાઈ. પણ એટલો એક સમય એટલું તમને કહીને જોઉં છું ભાઈ, આ કરીને પછી દેવને બેઠક આલજો.
માં સાચું વાત તારું સાચું વાત. ધન્યવાદ.
પેલું આ દેવનું ધકલું વેણ સુધારીને પછી બેઠક આલજો.
દેવી કમા તમને છે
પહેલી બેઠક ભલે 100 મહિના જતા રહે, 12 મહિના જતા રહે, પણ આ કર્યા પહેલી દેવને બેઠક નહીં હાલતો ભાઈ.
તો ના નહીં હાલો.
મંદિરનો પાયાનો મુહૂર્ત ભલે કરી દેજે, પણ આ કરે તો આ પેલું કરીને પછી.
હા મળે જે કરવું હોય.
એ પ્રભુ મારા સધીના વળતીના રામ રામ છે ભાઈઓ.
રામ.
એ દૂધમાં રજુ જીમાં જમજુ ખૂબ મોજ રહે ભાઈઓ.
જય ભાઈ.
બાપુ.
એ પ્રભુ રામ.